ખૂબ રડ્યા, મને ફોન પણ કર્યો હતો કે ચંદુભાઈ આ દુઃખ છે, પણ જ્યારે કે ફૂલડા જમે આજે કિરણ યાદ ને ક્યારે ફૂલડા કાલે કરવાની જાશે ફૂલડા.
આજે શ્રદ્ધાંજલિ આપતા તો મારી હિંમત નથી ચાલતી મહેશરાજ બાપુ, પણ હજુ પોપટજી ઠાકોર આપણે વચ્ચેથી વિદાય લીધી છે. પણ જેને જેને અંતરનો, જેને જેને નાતો હશે, સંબંધ હશે, જેને જેને લાગણીઓ સાથે એક મિત્રતા હશે, એને એક મિત્ર ગુમાવ્યો હશે, આ એક વખાણ કર્યા જેવી બાબત નથી બાપુ, મહેશરાજ બાપુ. પણ સતત ચંદુજી સાહેબ છેલ્લા દસ વર્ષથી ગોવિંદ બજાણિયાને એક એમને જે સપોર્ટ કર્યો છે, ખરેખર હું એમનો આભાર માનું છું. પણ આજે આપણી વચ્ચેથી એમને વિદાય લીધી છે, પણ બસ બહુ દુઃખ છે એ વાતનું. અને ભગવાન પરમાર્થને પ્રાર્થના કરું છું કે એમના દિવ્ય આત્માને ખૂબ શાંતિ સદગતિ આપે તેવી ભાવભીની શ્રદ્ધાંજલિ આપું છું. બોલો સદારામ બાપાની.
હવે ભારતીબેન ઠાકોરને નમ્ર વિનંતી કરીએ કે તેઓ મર્યાદામાં રહીને બધા દરેક દરેક કલાકારોને નમ્ર વિનંતી કે મર્યાદામાં રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરે તો કલાકારો જાજા છે. ભારતીબેન ઠાકોર.
હેલો, આપણે પોપટજી ઠાકોરને શ્રદ્ધાંજલિ આપવાની છે અને એવા લોકલાડીલા ગુજરાતના ટવકતો મોરલો અને ગમે તે ડાયરામાં ભજનમાં જાય તો પહેલું ભજન તો એ ગાતા, એ બે શબ્દ હું પણ કહીશ.
આવો આવો.
હો તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય રે.